રાજકોટમાં ગત રાતે થયેલી હત્યાનો મામલો. કોઠારિયા સોલવન્ટ વિસ્તારમાં આવેલ હરિદ્વાર સોસાયટીમાં બનાવ બન્યો હતો. 45 વર્ષીય ભક્તિરામ નામના વ્યક્તિને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી હત્યા કરવામાં આવી હતી. આજીડેમ પોલીસ મથકમાં નોંધાયો ગુનો. મૃતકની પત્ની ઇલાબેન નિમાવતે આરોપી રામજી મકવાણા વિરુદ્ધ નોંધાવી ફરિયાદ. મૃતક ભક્તિરામ આરોપીની પત્ની રીટા સાથે મોબાઈલ મેસેજમાં વાત કરતો હતો, જે બાબતે એક મહિના અગાઉ માથાકૂટ થયા બાદ સમાધાન થયું હતું. પણ ગતરાતે આરોપી રામજીએ ભક્તિરામ તીક્ષ્ણ હથિયાર ઘા મારી હત્યા નિપજાવી. બાઇટ ભાવેશ જાધવ, ACP, rajkot.
Aji Dam police station વિસ્તારમાં ગણેશ શેરી નંબર 2 ખાતે સોલવન્ટ પોલીસ ચોકી વિસ્તારમાં એક ભક્તિરામભાઈ નિમાવત છે, એ ઉપરોક્ત ઈસમ એમના માલિકના ઓફિસમાં ગયેલો અને ત્યાં આરામ કરતો હતો. તે દરમિયાન આ કામનો આરોપી છે રામજીભાઈ મકવાણા, એને પત્ની સાથે આડા સંબંધ હોવાથી બોલાચાલી થતાં અગાઉ પણ એમનો ઝઘડો થયેલો હતો. એ અનુસંધાને આજે રીસ રાખીને ઉપરોક્ત આરોપીએ આ કામના મરણ જનારને છાતીમાં સળિયો ઘુસાવી મારી નાખી અને મોત નિપજાવેલ છે અને ખૂનનો ગુનો કરેલ છે અને ગુનો દાખલ કરીને આગળની તપાસ આજીડેમ પીઆઈ જાડેજા સાહેબ કરી રહ્યા છે. હત્યાનો મુખ્ય આરોપી એવું છે કે આ કામના મરણ જનાર છે ભક્તિરામભાઈ નિમાવત, એમનો આડા સંબંધનો હતા જે આરોપી છે એના પત્ની જોડે, એ બાબતનો ખાર રાખીને આરોપીએ ભક્તિરામભાઈનું મૃત્યુ નિપજાવેલ છે.
એક મહિના પહેલા પણ rajkot.
એવી વાત સાંભળવા મળી છે, પણ ઓન the record check કરાવવી પડે. હા, એટલે એ બધું તપાસ દરમિયાન ખુલશે વિગતો, એ પ્રમાણે આગળની કાર્યવાહી કરો.
મેસેજમાં કંઈક વાત કરી.
મેસેજમાં વાત કરી એ બાબત સાચી.